વડોદરાના મેડિકલના સિનિયર વિદ્યાર્થીએ જુનિયર વિદ્યાર્થીની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ઘટના મળી હતી મળતી જાણકારી અનુસાર શહેરના ગોત્રી મેડિકલ કોલેજની છત પર આરોપી નિર્ભય જોશી નામના વિદ્યાર્થીએ પેન ડ્રાઈવ આપવાના બહાને બોલાવીને વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું હતું ફરિયાદના આધારે પોલીસે ગાંધીનગરના વિદ્યાર્થીની ધરપકડ કરી હતી ફરિયાદ અનુસાર આરોપી નિર્ભયે પીડિતાને રેકોર્ડિંગની પેન ડ્રાઇવ આપવાના બહાને ગોત્રી મેડિકલ કોલેજ ની છત પર રાત્રે બોલાવી હતી અને તેના પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું નિર્ભય જોશી ગોત્રી મેડિકલ કોલેજમાં MBBS નો વિદ્યાર્થી છે નિર્ભયે છેલ્લા કેટલાક દિવસોથી સુરતની ઓગણીસ વર્ષની જુનિયર વિદ્યાર્થીનીને રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપી હતી અને ગર્લફ્રેન્ડ બનાવવા માટે દબાણ કરતો હતો નિર્ભયે ગત પંદરમી માર્ચે રાત્રે વિદ્યાર્થીનીને રેકોર્ડિંગની કોપીવાળી પેન પેન ડ્રાઈવ લેવા માટે કૃત્રી મેડિકલ કોલેજની છત પર બોલાવી હતી ત્યારબાદ નિર્ભયે વિદ્યાર્થીની સાથે બળજબરીપૂર્વક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું ગોરવા પોલીસે પીડિતાની ફરિયાદના આધારે નિર્ભય પ્રકાશભાઈ જોશીના વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી તપાસ હાથ ધરી હતી આરોપી નિર્ભય પ્રકાશભાઈ જોશી ગોત્રી મેડિકલ કોલેજના મેડિકલના ચોથા વર્ષમાં અભ્યાસ કરે છે અને ગોત્રી મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહે છે મેડિકલના બીજા વર્ષમાં અભ્યાસ કરતી અને હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીની તેના સિનિયર અને રેસિડેન્ટ તબીબ નિર્ભય જોશી પાસે અવારનવાર માર્ગદર્શન લેવા માટે જતી હતી બે દિવસ પહેલાં આરોપી નિર્ભય જોશીએ વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા અને જબરજસ્તીથી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું અને કોઈને કહીશ તો ચાંદથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી જેથી વિદ્યાર્થીનીએ ગોરવા પોલીસ સ્ટેશનમાં નિર્ભય જોશીના નામ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી ગોરવા પોલીસે કલમ ત્રણસો છોતેર ત્રણસો સિત્યોતેર ત્રણસો છ બે હેઠળ ગુનો નોંધી આરોપી નિર્ભય જોશીની ધરપકડ કરી છે તેને કોર્ટમાં રજૂ કરીને તેના બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા ગુરવા પોલીસે કહ્યું કે આરોપી સામે દુષ્કર્મનો કેસ નોંધવામાં આવ્યો છે અને તેને કોર્ટમાં રજૂ કરાયો હતો કોર્ટમાં પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા પરંતુ કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા લાસ્ટ યર કે દો સ્ટુડન્ટ્સ થે ઓર સ્ટુડન્ટની કી હૈસિયત છે એક દુસરે કો મિત્રતા થી ઓર મિત્રતા કી હૈસિયત છે એ જો એક્યુઝ હે વો વિક્ટિમ સે બાર બાર ઇલિગલ ડિમાન્ડ કરતા થા ઓર ए, जो शारीरिक एब्यू, एब्यूजिंग है एक्सप्लोइटेशन की डिमांड करता था पूरी वारदात को अंजाम देते हुए फिफ्टीन मार्च को रात को साढ़े ग्यारह बजे एक्यूज़ ने विक्टिम को ऐसा बोला कि भी मेरे मोबाइल में जो ऑल ऑडियो रिकॉर्ड्स है वो मैं तुमको दे दूंगा और तुम मेरी ये डिमांड सेटिस्फाइड करो तो लेकिन उसने बहुत अपोज़ भी किया कि भी ये नहीं हो सकता तो फिर बोला कि भी तेरे पर मुझे नाज आती है और तुम ये तुम्हारा सब डॉक्यूमेंट्स पेन ड्राइव में टेरेस पर पड़े हैं वहीं से लेके जाओ और इसी हिसाब से वो ग्यारह साढ़े ग्यारह बजे मेडिकल कॉलेज के टेरेस पर गए और वहाँ पर एक्यूज़ ने विक्टिम के साथ ज़बरदस्ती की और दुष्कर्म किया उसके सर नाम क्या है और कहाँ का रहने वाला है आरोपी निर्भय जोशी करके हैं और गांधीनगर का रेसिडेंशियल है हाल ये मेडिकल कॉलेज में स्टडी कर रहा है अन्य अन्य कोई विद्यार्थी ने या स्टूडेंट के साथ ऐसा किया हुआ है कोई ऐसा अभी आरोपी आरुप अंडर पुलिस कस्टडी है हम इन्वेस्टिगेशन कर रहे हैं अभी तक तो कुछ नहीं मिला है इसमें